સલાબતપુરા આંજણા ફાર્મ વિસ્તારમાં ઈદે મિલાદના મેળામાં ભીડનો લાભ ઉઠાવી અજાણ્યો બંદોબસ્તમાં રહેતા મદદનીશ પોલીસ કમિશનરના કમાન્ડોની 10 કારતૂસ સાથે લોડેડ પિસ્તોલ ચોરી કરી નાસી ગયો હતો. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં ચોરને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં આર્થિક તંગીના કારણે પૈસા કમાવા પિસ્તોલનો ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ 16 સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદના તહેવારને લઈ શહેરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સલાબતપુરા આંજણા ફાર્મ મખદુમનગર રેલવે ગરનાળાની બાજુમાં આવેલ પીર અબ્દુલ નબી દરગાહ પાસે મદદનીશ પોલીસ કમિશનર જે એ પઠાણ તેમજ તેમનો કમાન્ડો હેડ કોન્સ્ટેબલ નિલેશ બળવંત પટેલ બંદોબસ્તમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ઈદે મિલાદના મેળાની ભીડનો લાભ ઉઠાવી અજાણ્યો કમાન્ડન્ટ કમર પર હોલેસ્ટરમાં લગાવેલ પિસ્તોલ 10 કારતૂસ સાથે ચોરી કરી નાસી ગયો હતો. બનાવ અંગે હેડ કોન્સ્ટેબલે સલાબતપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ઘરફોડ સ્ક્વોડના માણસોએ બાતમીના આધારે નસીમ અખ્તર મોહમ્મદ કલીમ અંસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ ગુનો કરી પૈસા કમાવા પિસ્તોલની ભવિષ્યમાં ઉપયોગ થઈ શકે તે માટે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
ગઈ 16 તારીખે ઈદે મિલાદના બંદોબસ્તમાં સુરત પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદનો બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક એસીપી સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને 10 રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું. આવો ગંભીર પોલીસ એક કમાન્ડોની પિસ્ટલ ચોરી થતાં 10 રાઉન્ડ સાથેની અને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે સુરત પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી જ માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી, જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મસદા પાર્કમાં રહે છે, એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્ટલ તથા 10 રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે. આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે, મોબાઈલ ચોરી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલાં છે, પરંતુ પોલીસ અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશય શું હતો? પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા, કોઈ મોટો ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્ટલ ચોરી લીધેલી, પણ હજી તપાસ દરમિયાન એનો કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે.
આરોપી
સાહેબ, એને આખી રિવોલ્વર કઈ રીતે લીધી? જે વ્યક્તિ ગન પાસેથી કઈ રીતે છીનવી લીધી?
ભીડમાં એ જે પોલીસ અમલદાર હતો એની સાથે સાથે જ બાજુ બાજુમાં ચાલતો હતો અને એના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કામુક્કીમાં કાઢી લીધેલી.
પોલીસ જે હવાલદાર છે ડ્રેસમાં હતા ત્યારે અને બંદોબસ્તમાં હતા?
હા, જે પોલીસ કોન્સ્ટેબલ જે ગનમેન પાસેથી પિસ્તોલ ચોરી કરવામાં આવી હતી એ યુનિફોર્મમાં હતા.
આ જે આરોપી છે એના ઉપર કયા પ્રકારના ગુનાઓ નોંધાયા છે? હિસ્ટ્રી શીટર છે?
હા, એ એચએસ છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરી અને અટકાયતી પગલાઓ વગેરે અગાઉ લેવામાં આવેલ છે.
સર, એનું મોટિવ શું હતું એમ કે પ્રાથમિક તપાસમાં શું?
અત્યારે એવું કહે છે કે મારા એના ઉપર ખૂબ મોટું દેવું થઈ ગયું હતું, એટલે આ પિસ્ટલ લઈ અને કોઈ ગુનોને અંજામ આપવાનો પ્રયત્ન કરત અને કોઈ મોટો પ્લાન કરત.